એ ચાલો ચાલો ચાલો, ઉનાળાનું ઠંડુ ઠંડુ શરબત. આ છોકરે, એ શરબત પીવું હે?
હા. અલે હો કાકા, શરબત તો પીવો હતો આપનો.
તાપનો પીવો હોય તો 10 રૂપિયા લેતા હો તન.
પૈસા જ નહીં પણ મારા જોડે.
તો એમ તો મફત તો કોઈ ના આપે તન.
અલે હાલો ને કાકા, આલી જવું કાલ.
લે થોડું ચાખજે, કેવું હ.
લાવો ને તાર.
બસ, બહુ ના હોય ચાખવામાં તો.
આટલું થોડું વેરો જ ખરા હજુ.
બસ લે, પછી બહુ ના હોય. કેવું હ?
ખાટું હે થોડું.
ખાટું હ?
ઓવા.
ચાલ, મૂકી પાવ, મુખા પાવની હે ખોડે.
હા, થોડી વધારે નાખો, હજુ નહીં થાય.
અરે અસલ થઈ જાય, તને આવડે નહીં.
લાવ ફેરથી ચાખી.
લે, અસલ થઈ ગયું ને?
હજુ એ ખાટું હ.
લાજે પાલું, ઉભે મન ચાખવા દે.
ચમ?
એટલે એકદમ મસ્ત થયું ગરી, તને ખબર નહીં પડતી.
એ ખાટી હે કાકા હું.
એમ કરીને અડધું પાલું પીજો તું અહીં.
હા, તે નહીં પીવું માર તો, હું જઉં.
હા જા, ગામમાં કહી દે કે આપણે કઈ શરબતની દુકાન ખોલ નાખી એમ, ઓય મેકલી દે બધા.
હા, તે બે પાલો હાલવા પડે.
એ તો પછી હોજે લઈ જજે.
હા, હેલો.
એ ચાલો ચાલો ચાલો, ઉનાળાનું ઠંડુ ઠંડુ શરબત, લીંબુ શરબત, લીંબુ શરબત. એ ચાલો ચાલો ચાલો, ઉનાળાનું ઠંડુ ઠંડુ શરબત પીવા હેડો.
આ પોપટલાલ, આ મસ્ત કામ કર્યું હો તમે.
હા, અસર જ કોમ કરીએ તને આપણે.
બરોબર, તે સેવા કેમ ખોલ્યો કા?
સેવા કરીને પૈસા કમાવાનો કેમ્પ ખોલ્યો હાર્યો.
એવું હોય ને તે આ એક પાલાના કેટલા લેવો?
ઉવ્વ, 20 રૂપિયા.
ઓ, એટલો બધો મૂકું ભાવ તો ના રખાય.
અરે અત્યારે મોંઘવારી છે એવી ખબર, ખોટ મફત આવે કોઈ?
એવું?
ઉવ્વ,
પણ આ કામ તમે મસ્ત કર્યું હો, આ તમે ધંધો કરો ને, આ તમને આગળ લઈ જા.
600 રૂપિયા તો લેબુ લાવ્યો હું.
અહીંયા પણ રોજના તમારા 1000 રૂપિયા તો આવી ગયા.
તો મુહૂર્ત કરાવો પેલા,
હા, તે લાવવાનો એક પાલું તને
પેલા લાવો પૈસા.
પૈસા હમણાં હવે આવતા જતા હાલ દેવું વળી.
શરૂઆતમાં મુહૂર્તમાં બાકી ના હલાય.
અલે આ ભાઈ, ચમ કોઈ મુહૂર્ત નહીં થયું હજુ?
ના, મુહૂર્ત જ કોઈને નહીં કર્યું ને. એક છોકરો આવ્યો તો તે ચાખીને જતો રહ્યો ખાલી.
પણ હું જો આવું મુહૂર્ત કરું ને તો તમારે આવતા જતા બધા હાલ દે પૈસા.
હા, એટલે પેલું મુહૂર્ત તમારે સારું થાય એમ.
હા પોપટલાલ, આમ તો તમે મફત આલવું પડે.
હા, ચમ?
લેબુ તો ઊભી બજારે જતો હતો, ખબર હે?
એ તો 400 રૂપિયા જતો હતો, ખબર હે ઊભી બજારે?
હા, તે એમ તો કહું તને મફત આલવું પડે.
ના અરે 400 રૂપિયા આલે, મફત તો ના આલું એમ તો.
એવું હે પોપટલાલ?
ઓહો, હા,
ખરેખર આમ તો આ તો ઉનાળામાં જ આવે નહીં લેબુ શરબતનું.
ઉનાળામાં જ આવકતા. એ આયો ઉનાળો રોંભા, આયો રે ઉનાળો, અમે તો કર્યો લેબુ શરબત નો ઉલારો.
નારો હા, હું રો આ પોપટલાલ, તમે શું ગીત જોર્યું હો?
આ તો બનાવવું પડે એના માટે ગીત તો.
તમે તો હું તો કહું આ ઓર્ડર લેવાનું ચાલુ કરજો ગીતો.
ઓર્ડર લેવાના પણ અત્યારે નહીં, ચોમામ લેવાના.
તાન હા તે ચાલે કોઈ તને લે. આ વાયરો હમો આવ્યો. હાલ હું આવતો હતો ને તો એવો તાપ લાગતો, અને આ તાપ ચેવો પડે ખબર હે?
હા,
પેલો હવારે પેલો છોકરો વાંચતો હતો ને તે 45%.
ઓ રામભા, શું કરો હોય?
હા
અને પોપટલાલ, તમે નવો ધંધો ચાલુ કર્યો હો?
હોવ જ ને તાન.
તમે બેસતા નહીં હો ઘેર, ગમે ને ગમે ધંધો ચાલુ કરી દો હો.
અરે ધંધો તો કરવો જ પડે, તને થોડું બેસી લેવાય કોઈ.
અને આ લેબુ
પોપટલાલ, આ લાવ હટજો, થોડું વેચજો, ખાલી જોઈએ છે એવું હતું.
લેબુ શરબત હે?
શરબત શરબત.
હા લાવ,
હોવા હોવા, લાવ હા ચખાડજી હેડજો.
અરે નહીં ચખારું રવા દો, અમે ધંધો. અરે ધંધો જ નહીં કરવો.
હા, મફત નહીં પીવો, હેડો, મફત
આયા તાન ના કયો મફત આલો.
પણ મફત નહીં પી, પૈસા હાલ લે.
નહીં પીવો.
આ પૈસા આલવા પડે તન.
હોવા હેડો,
હા લાવ, અને ઘરીને આપો. આ એવું ને એવું હાલે બધું.
તાન હું
હા તોયા તા કે નહીં?
નહીં ના આવ્યો એમ તો આખો.
હા તો લ્યો તાન વેરો.
જલ્દી જલ્દી હેડો, પછી તાપ લાગે હો ને. તાપ કેવો પડ્યો નહીં હવે તો.
વાહ, તાપ તો જબ્બર પરા. કાલે કાલ હું તો આવ્યો ને તે ઈકન માર હોમું જ ભય પડ્યો હતો.
હારી પાલું લાવો.
લ્યો તાપ મસ્ત હો શરબત.
કોણ?
પણ પોપટલાલ ખોટ નહીં નાખી તમે?
હા, ખોડ નાસી 2 કિલો નાસી અંદર.
હમ
ઓહો,
ના તો હજુ થોડી વધારે નાખો.
અરે 2 કિલો નાસી, 400 રૂપિયાનો તો લેબુ ને ચોયો અંદર.
400 રૂપિયાનો?
તાનું.
હવે એટલું બધું મૂકવી ના હોય કોઈ હો પોપટલાલ.
અરે જો તો ખબર પડે બજારમાં. લ્યો, તમારે કીધું એટલે નાશ્યો થોડો.
હા, મસ્ત બનાવ્યો ને શરબત તો, જબ્બર જબ્બર બનાવ્યો.
મસ્ત બન્યું ને? બસ તાન.
લાવ આલજો તાન થોડું.
એ તો પછી પૈસા ચડશે.
હા તે ચરાઈ દેજો.
ઓ જેઠાલાલ, અરે પૈસા લાવો.
હા, કેટલા રૂપિયા જોતા હતા?
એટલે અડધું જ થયું લે, એટલે અડધું થયું.
20 રૂપિયા 50,000 જોવા લાવો.
50,000 તો ના લે, 10 રૂપિયા.
તો તમે કયો હોય કે કેટલા જોતા હતા?
કાલ 20 થા હો ને, તમને 10 રૂપિયા તમે ના માગ્યા?
હા ના 20. અને શરબત ના કોણ હાલશે તાન?
શરબત ના માગો?
તાન હું?
હારે હારો તાન જવું હો નો.
હા
પોપટલાલ, હું તો હજુ બે ત્રણ પાલો પી.
હા હા, તમે તો 10 પીવો, મને હું નરવાનું કયો.
હા થોડું થોડું ગર્યું લાગે આમાં.
ગરીબ લાગે ને ખોટ નાસી અંદર તે હું.
હમ
એ ચાલો ચાલો ચાલો, ઉનાળાના આવા તાપનું ઠંડુ ઠંડુ શરબત પીવા ચાલો.
હા તમે ચાલો ચાલો કે હું કચો જવાનું કે.
અરે ચોય નહીં જવાનું હોય, બોલાવું ખાલી.
હા હા
ઠંડો શરબત પીવાની મજા જ આવી જાય હો ને. ઓહો હો, ખરેખર કપૂરબા, તમને તો કઈ ખબર જ પડતી નહીં. આ તાપનો કોઈ દારૂ પીવાતો હશે?
તારું ધોર પીવા નહીં લે.
અરે ધૂળ ના પીવાય, પણ આ પેલા પોપટલાલ રે ને, પેલો લીંબુ શરબત ચયો એ કહો આમ ચયો ઠંડો, એમને ચે પીવાની મજા આવે તોય.
હા, શું કીધું?
લીંબુ શરબત એ કહો પેલા પોપટલાલ, પોપટલાલ
કોણ વેચે? પોપટલાલ નો ધૂળ આવરે લેબુ શરબત તો અમે નહીં.
પણ મસ્ત બનાવે ને એકદમ જ મફતમાં.
અલે અમે કોથળી પીએ ને તો આખો દાડી ગામમાં ફરીએ એવું ધૂળ.
આ ફરો તાન જો હવે
અને કોણ બનાવતું લેબુ શરબત?
પોપટલાલ, પોપટલાલ. હા, તાપના ચોક ચક્કર ખાઈને ભય પડશે તો કોણ લેવે છે?
પોપટલાલ ચોકન બનાવે. ચક્કર લે, લેબુ શરબત આવે, દારૂ ના આવે.
હા, દારૂ આ સીધો એક પી લે ના કરતા એના
હા, કોણ
બનાવે.
પોપટલાલ એકદમ મફત ના આપો કોઈ. તમે આ 20 રૂપિયાની પોટલી પીઓ ને, ના કરતા એ મફત નો પીવો સારું.
મફત આપો, મફત.
હોવે હોવે, મફત એકદમ પી આવો તાન.
તો પીસ્યું જ ના, મફત નો તો પીસ્યું.
પોપટલાલ, થોડું મીઠું નાખો.
હા, મેઠું લ્યો,
ઓ એટલે અસલ થાય.
અલ્યા હું બનાવો લે તમે બે?
અમે સિંગ ભજીયા ને જલેબી ને ફાફડા ને.
હે તાર પેલા તો કોક બીજું કહેતા.
હા રહ્યા.
શેલડીનો રસ કાઢ દે.
હે
હા હા,
હોવા,
તો સેલરી બતાવજો.
સેલરી આ રહી, આ રહી સેલરી.
તમારા ઘરે લાવો લાવો કવાય.
મને પીવા દો યાર.
રોંભા ભાઈ બહુ ના હોય, તમે તો પી પી જ કરો પાણી.
હા, પાણી પીવું તે શરબત પીધું એ તો
હા,
હું બનાવ્યું
શરબત શરબત લેબુનું.
ખાનો?
આ ઠંડુ પીવું.
ઓલે ઉપર વખરાનું છે ઝાડ, નીચે શરબત કી દુકાન.
હા હા,
હા લાવો હેરો, તાર પૈ દે હેરો.
હા બરોબર. હા, આ સાઈડ આવો, પૈ દઈએ.
પણ તમે તો આ નહીં ભાવ, આ ના ભાવ, પેલું ઉતરી જાય જે પીધું એ.
હા બધું પાવલે એમને તો. લાવો હારો,
બનાવવાનું ચાલુ, શાંતિ બેહો.
હું બનાવી દઉં, લાવો હારો.
હા હા,
ના ના, એટલી બધી તમારે નહીં મહેનત કરવી હો, બેજો.
તો આ તો ભાઈ આટલા તમે બીજું ટેબલ બનાવી દો.
અલ્યા બનાવેલું તો હોય યાર, જુઠ્ઠું બોલો, લાવજો.
અરે ભાર્યો કે નાખું હજુ લેબુ મેલો પેલું એ કરું.
ના હું પેલું જોઈ જોઉં, લાવ.
હાથે હાથે તો ના હોય કોઈ. તમે કપૂરભા.
ત્યાં હું પગે લઉં,
અરે પણ હું ના આલું યાર.
તમે કોમ કરો ને એટલે.
અરે એ પાલો નહીં પીવાનું, આમાં પીવાનું હ.
હા લાવ ઉભા રહો.
આ ઈ ચો લઈ લે લ્યો.
લેજો રંભા, એ આથું ચો કરો પાલું,
તો હજુ તો આ પીધું નહીં યાર.
પણ ઓમાં પીવાનું હતા.
હા
બીજો બીજો પાલો લઈ લે.
અલ્યા પેલું મળતું જ ના હજુ નહીં લે,
મારતું
હો હો, લાબાનું ઘરે હી
મળતું નહીં, મેઠું નહીં, મેઠું ઉભા રે, આર્યું નહીં, મેઠું નહીં, નહીં.
અને અડધર જેવી હતી આમ, એને અડધર હતી હશે અંદર. હા,
માપ પહી
હવે લાવ ફેર ચાખી જોવું, હવે કમ્પ્લીટ થઈ ગયો છે. લાવ હારો.
આ લ્યો, આ લાવો કે તમે પોપટલાલ, તમને તો ખબર જ પડતી નહીં, તમને ખબર જ પડતી નહીં.
પારે અલે યાર રોંભા, તમે ઢોરો હો, મફત નહીં આવતું કોઈ.
અલ્યા મસ્તી કરશો નહીં, હેજો તમે જજો હોય તો અમે વેચીએ પોપટલાલ બેહારો.
ઓ
ના રે, આપડે પાકમાં ધંધો નહીં કરવો હો.
ધંધો નહીં વેચાવું હું તમને હમણાં ને મારા પેલા જે બધા હંગાતે પીતા હોય ને એમને બધાને લેબુ શરબત પીવા લેતા હોઉં હું.
તો
હા લાવ હારો, હાર્યો હતો ને માર પાલું,
હા, એ સારું કર્યું તું તો.
ઓ તમારું જ છે.
લાવ.
હો તમ લાવ
બસ લે બસ બસ. ખોડ ઓછી, ખોડ ઓછી, ખોડ નાખો,
હા
ખોડું છે, હું નાખું હું
ખોડ. આ પીજો હું. હા ખોડ નાખો. હા ખરેખર અસલ બન્યું. બાકી થોડું પેલા મેઠું ઓછું પડ્યું અને હવે ખોડ ઓછી પડી.
હા,
સારું
લાવો ભરો હારો ફેર.
વગાડવી પડે ખોટ.
હે એ તો બધું ઓગળી જ જાય, શરીર આખું ઓગળી જાય એનું કેવું વેરો.
લ્યો
જોઈ લો ફટાફટ.
પાલો છે તઈ.
હા અરે હોત દાંત હું ચિંતા મને
એટલે આ બધું હું હલે હોય?
કશું લેબુ શરબત, લેબુ શરબત,
એટલે એ તો મને દેખાય.
લીંબુ શરબત.
અને બીજા બે આલો એટલે ટપકી જાય.
ઉનાળાનું ઠંડુ ઠંડુ.
લાવજો આ સાઈડ.
હે
અને આમાં હું રહ્યું? હા હા, આમાં હું નહીં,
હા, હજુ પાણી ઓછું હાલે, ખાટું થઈ ગયું થોડું.
પાણી ઓછું પોપટલાલ. પેલા ભાઈ
તેના બાદ ખાટું ઉભા રે, પાણી વેરો ને રાડે પાણી વેરો અસલ હાલો.
પેલા કારીગર હતા રે.
જેના પાનું એક
હા, ઉભા રે, પાણી વેરવું પડશે.
ઓ બાપા, ઓ બાપા, આ લેખા પર તે પગ ભાઈ નાખ્યો, મારો પગ ભાઈ નાખ્યો.
એટલે અત્યારે તો ખબર જ પડતી નહીં
હા,
જોવું પડે યાર તમારે. ના પાણી ઉભા રહ્યો, તેના પર પાણી વેરવું પડશે.
તો પગ ભાઈ નાખીએ.
વેર્યું વેર્યું વેર્યું.
હા, મેં તો એ તેના પર લાવ, હું લીધું? લાવ, પાણી વેર્યું.
લાવો લાવો પોપટલાલ, લાવો.
અરે વેર્યું વેર્યું.
ઉભા રે, હવે લાવ, હું ચાખું છું.
પોપટલાલ પેલા એને શરબત બનાવતા હતા.
લાવો પાણી ચાખ. ચલો પાલો થયો.
ચાર,
હા, 10 થયો, વાંધો નહીં. હાલો.
હા, સેવા સારી કરી હો તમે.
ત્યાં બન કોચ થયો નહીં
આ બે.
હા, હવે
બે.
જેના બા સેવા નહીં, અસલ એક જાતનું પુણ્ય કર્યું.
દર્શન રોપા તમારે નહીં પીવું?
મેં તો પીધો, આઈને પૂછો તઈને પાલો પી ગયો.
ફેર બીજો પી લ્યો, વાંધો નહીં.
પણ
ના રે, નહીં ભાવતું મને તો.
હા,
સેવામાં તો કઈ મજા આવ્યું નહીં, પાણી જેવું કરી નાખ્યું હતું.
બહુ નહીં ભાવતું.
હા, તમાર પાલ રોંભા પી લેજો તો પૈસા હાલવા હતા.
હાલા પોપટલાલ સાઈડમાં લઈ લે હજી અમારે.
ઓય ગફુરભા, ઓય,
પૈસા હાલવાના જ છે ને.
અરે ના પીવું લે હવે.
અરે વાયો વાયો,
હા, ઓળખાય નહીં પીવું યાર.
અરે
સેવા ખરી હો પોપટલાલની સેવા ખરી છે, તોણી તોણી પીવડાવે.
એ એ ઓય બેહો.
પીવો પીવો, હજુ પીવડાવા લે. પીવો, બેહો ભાઈ બેહો.
ચાર પાલો છે, ચાર ચાર થયો, ચાર.
હા, તે માર નહીં પીવું હવે છે.
સેવા હા, પીવો પીવો, સેવા હારી.
અલ્યા ચાર દુ આઠ એટલે 80 રૂપિયા થયા, 80 રૂપિયા.
હા, ઘરના પૈસા
અલ્યા મફત આવે તો 600 રૂપિયા લે લેબુ ના ખબર હે?
એટલે કને કીધું પૈસાનું?
અરે હું કહું ચમકુને કીધું એટલે જેના પા ખોદે કોઈ મફત નહીં આવતી.
એટલે પૈસા હાલો તે પણ
એટલે કારીગર થઈ ગયા શું જાણ આપણે
એ લીંબુ શરબત, લીંબુ શરબત, મફત મફત.
એટલે
એટલે પાલો તો જ લે.
એ મફત નહીં ખોલી, હારી 600 રૂપિયા થઈ ગયા લેબુ ના, આવા 50 રૂપિયા વધી ગયા હાલ જ.
એમ નહીં, એટલે હાના પૈસા માગો તમે?
આ લેબુ શરબત પીધું ઈ ના
એટલે લેબુ શરબત તો ફ્રી હતું.
કોને કીધું ફ્રી હતું?
પેલા જેઠાલાલ કઈ ગયા મને
અરે જેઠાલાલ હાલ જ 10 રૂપિયા આલીને જ્યાં પાલાના.
પૈસા જ નહીં તને હેડ.
એ મારે નહીં જોવાનું, ગમે તે કરો, 80 રૂપિયા લાવો.
એ લીંબુ શરબત
હા, તો પૈસા જ નહીં તને.
એ આ વાહન ધો બધો, હેટ વાહન ધો.
એટલે વાહન કોણ ધો લે?
અરે કોણ ધો એટલે 80 રૂપિયાનું પીધું હે ખબર હે?
લે લાય.
અલ્યા
હાય, આવું કરાય? આ પોપટલાલના બાપા ને ધંધો કર્યો હતો.
જેના પા આ જોજે જેવું કર્યું અને
બરોબર કરી, જે કર્યું બરોબર.
લાવ 20 રૂપિયા.
અને 20 રૂપિયા.
લેબુ શરબત પીધું ઈ ના મારી હનાથી.
અલા, તો સેવા નતા કરતા તમે?
અરે સેવા નથી કરી, નેટ નેટ ધંધો ખોલ્યો તો કોઈ મેં.
લેવા નહીં પીવું, આ પડ્યું, મારે નહીં પીવું ને.
પણ જ્યાં આ તમારો વારો નહીં, તો તમારો જગ્યા એટલે એનું 20 રૂપિયા ભાડું થાય કે?
હા, હોત ના તાન. અને પોપટલાલ, ધંધો ખોલ્યો તો તમે?
ઓવો તેના પા ધંધો ખોલ્યો તો ઉનાળાનો.
ઓહો, તો ભાઈ બોટ તો મારી નહીં તમે કે 10 રૂપિયાનું એક પાલું એક તો લખ્યું નહીં.
એ બોર્ડ મારવાનું ભૂલી ગયા તા.
તામાં તાંજો તાંજોરો ઉઠાવજે આજે ભાઈ. ભૂલ તમારી ને પછી કે પૈસા કોઈ આલતું નહીં. ચાલો, મને ઊંઘવા દો, લાવે ખાટલા બધું લઈ ચાલો. અને પોપટલાલ, કેટલું કમાણા તમે?
હું ધૂર કમાય 200 રૂપિયાના, 200 રૂપિયાના લેબુ લાવ્યો તો 100 રૂપિયાની ખોટ લાવ્યો તો બધું બધું મફત જ આલ્યું હો.
એ તું ના કમાય, તું ના કમાવાય.
હા, જો તને ક્યાં ઠાઠા પોણી જઈને હુઈ જજો. હાલો, આ જજો, આ બધું લઈ લેજો હજો.
આ ઘરે આ ઘરે જો.
મેં તો પૈસા આલ્યા, મને હું ધકેલો મેલો.
હું બહુ હાલ દીધા તમે પૈસા.
જાણો
લ્યો, એ લેબુ શરબત પીધું ના ટેબલ, એ પૈસા નહીં લેવા, ટેબલ પકડાવો, હેડો ઘેર મેલાવા આવો.
એટલે ઘેર જઈને બાંધો જો, ઘેર જતા રહેજો.
જાણો ને બાપા, આવજો જાણા બા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.